આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને અઢારથી ચોવીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આજથી જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. કઈ કઈ તારીખોમાં રાજ્યમાં કેવા વરસાદની શક્યતા છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ચોમાસું બેસવાને લઈને તેમજ ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, આવનારા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું બેસવા જઈ રહ્યું છે, ત્યારે આજથી જ રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર પણ ધીમે ધીમે વધતું જશે. જોકે આવનારા ચાર પાંચ દિવસમાં રાજ્યના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસે તેવી પણ શક્યતાઓ છે. આજની જો વાત કરીએ તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ગીર સોમનાથના દરિયાકાંઠાના કેટલાક વિસ્તારો, જ્યારે દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, વલસાડના કેટલાક વિસ્તારો, દાહોદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ આજે વરસે એવી શક્યતાઓ છે. જ્યારે ચૌદ તારીખની વાત કરીએ તો ચૌદ તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને રાજસ્થાન બોર્ડર અને મધ્યપ્રદેશ બોર્ડરને અડીને આવેલા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. ચૌદ તારીખે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, જ્યારે ભાવનગરના દરિયાકાંઠાના કોઈક વિસ્તારો અને ગીર સોમનાથના દરિયાકાંઠાના કોઈક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. જોકે ચૌદ તારીખે ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. જોકે પંદર તારીખથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદનું જોર જોવા મળશે. અરબી સમુદ્રની સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસશે. પંદર તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. તે સિવાય દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ આ જે જિલ્લાઓ છે તેના છૂટાછવાયા કોઈક વિસ્તારોમાં પંદર તારીખે હળવોથી મધ્યમ વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. સોળ તારીખની વાત કરીએ તો સોળ તારીખે પૂરા સૌરાષ્ટ્રની અંદર સારો એવો વરસાદ થવાની પણ શક્યતાઓ છે, જેમાં કેટલાક વિસ્તારોમાં બેથી પાંચ ઇંચ સુધીના વરસાદો પણ ખાબકી શકે છે.
સોળ તારીખે વાત કરીએ તો ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તે સિવાય બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ આ જે વિસ્તારો છે તેના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસે એવી શક્યતાઓ છે. સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. કચ્છના માંડવી તેમજ ભુજ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ તેમજ સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો આમાં પણ છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ, જ્યારે કોઈક સ્થળે ભારે વરસાદ વરસી શકે છે. તે સિવાય ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, આણંદ, ખેડા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ હાલ જણાઈ રહી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલ દ્વારા પણ ચોમાસું તેમજ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં દક્ષિણ છેડે ચોમાસું સક્રિય થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં તેરમી જૂનથી જ ચોમાસું શરૂ થશે. આ પછી ચોમાસું ગુજરાતના અન્ય ભાગોમાં પણ આગળ વધશે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે તારીખ ચૌદ પંદરમાં હળવો વરસાદ થશે. ત્યારબાદ સોળ તારીખથી અઢારથી લઈને ચોવીસ તારીખ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા પણ રહેશે. જોકે રાજ્યના પૂર્વ ભાગ અને ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.